નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ના હિન્દી વિષયની જે વાર્ષિક પરીક્ષા 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર સંપૂર્ણ સોલ્યુશન સાથે મુકાઈ ચૂક્યા છે. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, તેમના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 9ના હિન્દી વિષયની વાર્ષિક પરીક્ષા 2024નું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, ગદ્ય આધારિત. અહીંયા આપણને કહ્યું છે કે સહી વિકલ્પ ચુનકર નિમ્નલિખિત રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. એમાં પહેલો સવાલ, શેખર કે ઘર મેં ખાલી જગ્યા વસ્તુઓ કા ઉપયોગ હોતા થા? તો જવાબ આવશે સ્વદેશી. બીજું, ભારતીજી કે પિતાને ખાલી જગ્યા કે આહવાન પર સરકારી નોકરી છોડ દી? તો જવાબ આવશે ગાંધીજી. ત્રીજું, મોહન ખાલી જગ્યા કી તલાશ મેં ગ્વાલિયર આયા થા? તો જવાબ આવશે નોકરી. મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે આપણે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળવાના છે, જેની ઝેરોક્સ કરાવીને તમે સીધો જ એનો ઉપયોગ કરી શકો. અને સાથે સાથે ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે એમના પણ સંપૂર્ણ સોલ્યુશન ઉપલબ્ધ છે અને અત્યાર સુધીની ધોરણ 9ની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે એકમ કસોટીઓના સોલ્યુશન પણ પીડીએફ ફોર્મેટની અંદર ઉપલબ્ધ છે. તો આ તમામ પીડીએફ મેળવવા માટે વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય આ તમામ પીડીએફ તો 7046222254 આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. તો અવશ્ય આ જે પીડીએફ છે તે તમારા વોટ્સઅપ ઉપર મેળવી લેજો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ. બ, સહી વિકલ્પ ચુનકર નિમ્નલિખિત વિધાન પૂર્ણ કીજીએ, જેના કુલ 3 માર્ક છે. એમાં પેલું, શેખરને અંગ્રેજી બાલક કે પ્રશ્ન કા ઉત્તર નહીં દિયા ક્યોંકિ? તો જવાબ આવશે બ, ઉસે વહ બુરા ઓર અપમાનજનક લગા. ત્રીજું, લોકનાથ કી દુકાન પર પિતાને બાલક ભારતી કો? તો જવાબ આવશે અ, તાજા અનાર કા શરબત પિલાયા. ત્યાર પછી ત્રીજું, પંડિતને મૂર્ખ યુવક કો? તો એમાં જવાબ આવશે ક, અપના ગુરુ ઓર બહુત બડા વિદ્વાન બતાયા. ત્યાર પછી ક, નિમ્નલિખિત પ્રશ્નો કા એક એક વાક્ય મેં ઉત્તર દીજીએ. કિન્હી ચાર, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, લેખક કે પિતા કર્તા કે પ્રધાન ધ? તો જવાબ આવશે લેખક કે પિતા રાની મંડી સ્થિત આર્ય સમાજ સંસ્થા કે પ્રધાન ધ. બીજો સવાલ, શેખરને આગ કેસે લગાઈ? તો શેખરને ઘર કે દિયો સે મિટ્ટી કા તેલ જલાકર ઉસસે આગ લગાઈ. ત્રીજો સવાલ, મદન કા ગાંવ કિસ પહાડી ક્ષેત્ર મેં થા? તો મદન કા ગાંવ અલમોડા કે પહાડી ક્ષેત્ર મેં થા.
ચોથો સવાલ, सामान्यतः लेखक को कौन कौन सी बीमारियां रहती थी? तो सामान्यतः लेखक को जुकाम, बुखार, खांसी, सिर दर्द आदि बीमारियां रहती थी। पांचवा सवाल, शिशुपाल किस अवसर की तलाश में था? तो जवाब આવશે शिशुपाल सच्चा न्याय कैसा होता है यह दिखाने के अवसर की तलाश में था। ત્યાર પછી ડ, નિમ્નલિખિત પ્રશ્નો કે 2-3 વાક્ય में उत्तर लिखिए, किन्हीं दो, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, घर के सदस्य बाहर गए तब शेखर ने क्या किया? उत्तर, घर के सदस्य बाहर गए तब शेखर ने घर के सभी कमरों में से विदेशी कपड़े लेकर नीचे एक खुली जगह में इकट्ठे किए, उनके ढेर पर मिट्टी का तेल डाला और आग लगा दी। ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ બીજું, लेखक की माँ ने लेखक को कितने रुपये दिए, क्यों? तो लेखक की माँ ने लेखक को पिक्चर देखने के लिए 2 रुपये दिए थे, लेकिन लेखक पुस्तक की दुकान से 10 आने की देवदास नाम की पुस्तक खरीदते हैं। ત્રીજો સવાલ, कालिदास की अज्ञानता किस बात से प्रकट होती है? तो जवाब આવશે निरक्षर कालिदास पेड़ की जिस डाल पर बैठे थे उसी को काट रहे थे, उनसे इसी कार्य से उनकी अवता प्रकट होती है, यानी कि उसकी जो अज्ञानता है वो प्रकट होती है। ત્યાર પછી આપણે જોઈએ આગળ ई, निम्नलिखित प्रश्नों का उत्तर 7-8 वाक्यों में लिखिए। शेखर का चरित्र चित्रण कीजिए। शेखर एक कोमल मन का किशोर है। गांधी जी के असहयोग आंदोलन का उस पर गहरा प्रभाव पड़ा है। स्वदेशी की हवा से प्रेरित होकर उसे विदेशी मात्र से घृणा हो जाती है। वह अपने घर के विदेशी वस्त्रों को खुशी खुशी जला देता है। वह अंग्रेजी माध्यम का विद्यार्थी है, पर अंग्रेजी को विदेशी भाषा मानकर उससे नफरत करता है और हिंदी में पढ़ने में रुचि लेता है। वह अंग्रेजी बालक के अंग्रेजी में पूछे गए प्रश्नों का उत्तर नहीं देता। पिता द्वारा बुद्ध कहलाना स्वीकार करता है, पर अंग्रेजी बोलना उसे स्वीकार नहीं। इस प्रकार शेखर गांधी युग का एक प्रिय बाल पात्र है। बीजो सवाल, पाठ को अंधेरी नगरी शीर्षक क्यों दिया गया है? कहावत है यथा राजा तथा प्रजा। प्रस्तुत एकांकी इस कहावत को पूरी तरह चरितार्थ करता है। एकांकी में एक दीवार गिरने के अपराध में कईयों पर दोष मढ़ा जाता है, पर अपने अपने बचाव में सब सफल हो जाते हैं। अंत में कोतवाल दोषी साबित होता है, जिसका घटना से कोई संबंध नहीं है। राजा उसे फांसी देने का हुक्म देता है। कोतवाल की पतली गर्दन फांसी के बड़े फैंदे के लायक नहीं, इसलिए मोटे ताजे गोवर्धन दास को पकड़ा जाता है। अंत में महंत की चतुराई से राजा स्वयं फांसी पर चढ़ जाता है। इस प्रकार अंधेरी नगरी सचमुच अंधेरी नगरी है। यहाँ सच और झूठ में कोई भेद नहीं किया जाता। यहाँ न कोई कानून है न व्यवस्था। अपराध कोई करता है और दंड किसी और को दिया जाता है। इसलिए पाठ को अंधेरी नगरी शीर्षक दिया गया है। ત્યાર પછી ત્રીજો સવાલ, विवेकानंद और रविंद्रनाथ ठाकुर को इस देश में अधिक महत्व कब मिला? तो विवेकानंद रामकृष्ण परमहंस के शिष्य थे। आरंभ में उन्हें भारत में महत्वपूर्ण स्थान प्राप्त नहीं हुआ था। वे जब अमेरिका गए और उन्होंने वहाँ नाम कमाया, तब भारतवासियों ने उन्हें सम्मान देना शुरू किया। इसी प्रकार रविंद्रनाथ ठाकुर को यहाँ कोई नहीं जानता। उन्हें जब नोबेल पुरस्कार से सम्मानित किया गया, तब बंगाल वासियों ने उनकी प्रतिभा पहचानी। वे बंगाल के नहीं, सारे देश के लिए गौरव बन गए। इस प्रकार विदेशों में सम्मानित होने पर भी विवेकानंद और रविंद्रनाथ ठाकुर को इस देश में महत्व मिला। વિભાગ બી, પદ્ય આધારિત. એમાં સહી વિકલ્પ ચુનકર નિમ્નલિખિત રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. પેલું, કહ ખાલી જગ્યા દે અબ મૌન ત્યાગ લેંગે તુજ મેં ક્યોં લગી આગ? તો જવાબ આવશે અતીત. બીજું, ખાલી જગ્યા કુંડલી બસે મૃગ ઢૂંઢે વને માહી? તો જવાબ આવશે કસ્તુરી. ત્રીજું, દીન પર દયા કરને વાલા કે ખાલી જગ્યા સમાન હોતા? તો જવાબ આવશે ઈશ્વર. ચોથું, કવિ કી દ્રષ્ટિ મેં ખાલી જગ્યા સર્વાધિક મહાન હૈ? તો જવાબ આવશે મનુષ્ય. બ, કાવ્ય પૂર્તિ કીજીએ, જેના કુલ 2 માર્ક છે. તું જો ચાહે પર્વત પહાડોં કો ફોડ દે, તું જો ચાહે નદીઓ કે મુખ કો ભી મોડ દે, તું જો ચાહે મોટી સી અમૃત નિચોડ માટી સે અમૃત નિચાડ દે, તું જો ચાહે ધરતી કો અંબર સે જોડ દે. ક, निम्नलिखित प्रश्नों के एक एक वाक्य में उत्तर लिखिए। सबसे श्रेष्ठ धन कौन सा है? तो संतोष ही सबसे श्रेष्ठ धन है। प्रकृति के तत्व क्या पूछ रहे हैं? तो प्रकृति के तत्व पूछ रहे हैं कि वीरों का बसंत कैसा होना चाहिए। ત્રીજું, भगवान को अति दीन कैसे लगते हैं? तो भगवान को अति दीन प्रिय लगते हैं। सुई का काम कौन नहीं कर सकता? तो सुई का काम तलवार नहीं कर सकती। सात समंदर में क्या हो रहा है? सात समंदर में हिंसा की आग से पानी खोल रहा है। ड, निम्नलिखित प्रश्नों के 2-3 वाक्यों में उत्तर लिखिए। पहलू, संत की सेवा करने से क्या लाभ होता है? उत्तर, संत का हृदय पवित्र होता है। संत भगवान का ही रूप है। उसकी सेवा करने से जीवन में कृतार्थता अर्थात सफलता प्राप्त होगी। बीजू, बुद्धि और हाथ किस कार्य के लिए हैं? तो बुद्धि का कार्य संसार के अज्ञान को दूर करने, यहाँ छाई जड़ता मिटाना है। हाथों का काम बुद्धि के मार्गदर्शन में पृथ्वी को स्वर्ग की तरह सुंदर बनाना है। ત્રીજું, हिम्मत से काम लेने पर मनुष्य क्या कर सकता है? मनुष्य अगर हिम्मत से काम ले तो धरती पर फैल रहे पापों के प्रलय को रोक सकता है। उसके सामने पशुता भी अपना सिर झुका सकती है। ई, निम्नलिखित प्रश्नों के 5-6 वाक्यों में उत्तर लिखिए। पहलू, हल्दी घाटी और सिंहगढ़ से कवियत्री का क्या तात्पर्य है? तो मुगल सम्राट अकबर अनेक राजपूत राजाओं को अपने अधीन करना चाहता था, परंतु सफल नहीं हुआ। महाराणा प्रताप अपनी स्वाधीनता गंवाने के लिए तैयार नहीं हुए। अंत में हल्दी घाटी के मैदान में अकबर और राणा प्रताप की सेनाओं में भयंकर युद्ध हुआ। इसी प्रकार सिंहगढ़ भी मुसलमान शासक के अधीन था। उस पर अधिकार करने के लिए शिवाजी महाराज के वीर सरदार तानाजी ने उस पर आक्रमण किया। कड़ी कट्टर के बाद सिंहगढ़ हाथ में आ गया, पर अद्भुत वीरता दिखाते हुए तानाजी मालसुरे शहीद हो गए। कवियत्री कहना चाहती है कि हल्दी घाटी और सिंहगढ़ के संघर्ष बताते हैं कि वीरों का वसंत कैसा होना चाहिए।
ત્યાર પછી બીજો સવાલ, લાખ પ્રયત્ન કરને પર ભી બિગડી હુઈ બાત નહીં બનતી, એસા રહીમજી કિસ ઉદાહરણ સે સમજાતે હૈ? તો અહીંયા તમે જોઈ શકો છો, સમગ્ર પ્રશ્નોના ઉત્તર જે છે તે ખૂબ સરસ અને વ્યવસ્થિત રીતે અહીંયા દર્શાવેલા છે. ત્રીજો સવાલ, તુલસીદાસને અપને ઓર ભગવાન કે બીચ કોણ કોણ સે સંબંધ જોડે હૈ, ક્યોં? તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા આપેલો છે. મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે વોટ્સઅપ પર પ્રાપ્ત કરી શકો છો. પીડીએફ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે અહીંયા વોટ્સઅપ નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે એ મેળવી શકો છો. સાથે સાથે એકમ કસોટી જે અત્યાર સુધીની લેવાય છે ધોરણ 9ની, બધા જ વિષયની એકમ કસોટીના સોલ્યુશનની જો પીડીએફ જોઈતી હોય તો એ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ આધારિત. એમાં કહ્યું છે કે નિમ્નલિખિત મુહાવરો કા અર્થ દેખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. એમાં પેલું છે ધૃણા હોના યાની અત્યંત નાપસંદ હોના. વાક્ય બનશે સમાજ में ભ્રષ્ટાચારીઓ કો દેખકર સભી કો ધૃણા હોતી હૈ. બીજું છે કાન ખીચના યાની કે ડાંટના યા ફટકારના. તો જવાબ આવશે માને બેટે કો ગલત કામ કરને પર કાન ખીચે. નિમ્નલિખિત કહાવતોં કા અર્થ સ્પષ્ટ કીજીએ, જેના કુલ 2 માર્ક છે. એમાં પેલું યથા રાજા તથા પ્રજા, तो अच्छा राजा अच्छी प्रजा बनाता है और बुरा राजा बुरी प्रजा बनाता है। मार के पीछे भूत भागे, जब कोई शक्तिशाली व्यक्ति किसी कमज़ोर व्यक्ति को डराता धमकाता है तो कमज़ोर व्यक्ति डर के मारे भाग जाता है। ત્યાર પછી આગળ નિમ્નલિખિત વાક્યો को शुद्ध कीजिए। तो आज वही मोना ने जाना है, तो आज मोना को वहीं जाना है। आत्मा नहीं मरता, तो आत्मा अमर है। ત્યાર પછી નિમ્નલિખિત શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ, પ્રામાણિક તો અપ્રામાણિક, મૃત્યુ તો જીવન. નિમ્નલિખિત શબ્દો કા પર્યાયવાચી શબ્દ, ખગનું થશે પક્ષી અને ચેલાનું થશે શિષ્ય. નિમ્નલિખિત શબ્દ સમૂહોं के लिए एक शब्द, विद्या में जो उत्तम हो तो विद्वान। जमीन और आसमान की मिलने वाली आभासी रेखा तो क्षितिज। निम्नलिखित शब्द का उपसर्ग बताइए, विदेश તો વી અને અસહયોગ તો અ. ત્યાર પછી છે નિમ્નલિખિત વાક્યોं में से भाववाचक संज्ञा पहचान कर लिखिए। अंधेरी नगरी के लोगों में आत्मीयता का नामो निशान न था, તો જવાબ આવશે આત્મીયતા. બીજું, વીરોं की शूरवीरता हम सबको सदैव प्रोत्साहित करती रहती है, तो शूरवीरता। निम्नलिखित वाक्यों में से कर्तृवाचक संज्ञा पहचान कर लिखिए। પેલું સરકારી સેવકો को સેવા કરને की इच्छा नहीं होती, તો જવાબ આવશે સેવકો. બીજું, વિદ્યોત્તમા કે અનેક પ્રશંસક उसकी સુંદરતા, ગુણ और જ્ઞાન की પ્રશંસા કરતે थे, તો જવાબ આવશે પ્રશંસક. નિમ્નલિખિત વાક્યોं में से વિશેષણ पहचान कर लिखिए। गांधी जी सबसे पूजनीय है, तो पूजनीय। वे उस छोटे घोड़े से आतंकित हुए, तो छोटे। निम्नलिखित शब्द का प्रत्यय बताए, વીરતા તો તા અને પ્રભુત્વ તો તો.
વિભાગ ડ, લેખન આધારિત. અહીંયા કહ્યું છે કે નિમ્નલિખિત પરિચ્છેદ કો પઢકર પૂછે ગયે પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ 3 માર્ક છે. તો અહીંયા તમને પેરેગ્રાફ આપવામાં આવેલો છે. પેરેગ્રાફને ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને તેમના ઉપરથી જોઈએ પહેલો સવાલ, चरित्र की शक्ति हमारे जीवन में क्या उत्पन्न करती है? तो चरित्र की शक्ति हमारे जीवन में आत्मविश्वास और आत्मनिर्भरता उत्पन्न करती है। चरित्र की शक्ति किससे महान होती है? चरित्र की शक्ति विद्या, बुद्धि और संपत्ति से भी महान होती है। इस गद्य खंड को उचित शीर्षक दीजिए। તો જવાબ આવશે માનવ કા ચરિત્ર. ત્યાર પછી નિમ્નલિખિત વિચાર વિસ્તાર કો સ્પષ્ટ કીજીએ, જેના કુલ 3 માર્ક છે. તો દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ના કોઈ, જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કાહે કો હોય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ સમગ્ર જે વિચાર વિસ્તાર છે તેનું સોલ્યુશન અહીંયા તમને આપવામાં આવેલું છે. તેના અથવામાં તમને આપેલું છે રહીમ ન દેખી બડે ન કો લઘુ ન દીજીએ ડારી, જહાં કામ આવે સુઈ કહા કરે તવારી. તો અહીંયા તમે જોઈ શકો છો કે વિચાર વિસ્તાર તમને દર્શાવેલો છે. ત્યાર પછી આગળ નિમ્નલિખિત રૂપરેખા કે આધાર પર કહાની લીખકર ઉસે ઉચિત શીર્ષક દીજીએ, જેના કુલ 3 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને મુદ્દાઓ આપવામાં આવેલા છે. મુદ્દાઓને આધારે આપણે અહીંયા કહાની લખવાની છે. કહાની આવશે પઢાઈ મેં કમજોર લડકા. તો અહીંયા તમે જોઈ શકો છો આ સમગ્ર સોલ્યુશન આપણને આપેલું છે. આ પ્રમાણે આપણે લખી શકીએ કહાની. અને અહીંયા શીખ પણ આપણને આપેલી છે. इस कहानी से हमें यह सीख मिलती है कि हमें कभी भी हार नहीं माननी चाहिए, चाहे कितनी भी मुश्किलें आए, हमें हमेशा प्रयास करते रहना चाहिए। आपकी पाठशाला में मनाए गए गांधी जयंती समारोह का अहवाल 50 शब्दों में लिखिए। તો અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર અહેવાલ જે છે તે પણ આપણે ખૂબ સરસ અને વ્યવસ્થિત રીતે અહીંયા દર્શાવેલો છે. તમે વિડીયો પોઝ કરીને પણ આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. અથવામાં આપણને આપેલું છે નિમ્નલિખિત પત્ર લેખન કીજીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પત્ર આપણને આપેલો છે એ પણ આપણે ખૂબ સરસ રીતે ત્યાં દર્શાવેલો છે. તો આ રીતે પત્ર લેખન પણ આપણે લખી શકીએ. સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણે બનાવી છે. પીડીએફ આપણે પ્રાપ્ત કરેલી છે. તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય વોટ્સઅપ પર, તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254ના નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તેની પીડીએફ તમે મેળવી શકો છો. સાથે સાથે એકમ કસોટીની પીડીએફ પણ ઉપલબ્ધ છે, અત્યાર સુધીની ધોરણ 9ની બધા જ વિષયની એકમ કસોટીઓ. ત્યાર પછી કહ્યું છે કે નિમ્નલિખિત વિષયો में से કિસી એક વિષય પર કરીબ 100 શબ્દો में નિબંધ લીખીએ, જેના કુલ 6 માર્ક છે. તો પહેલું અહીંયા આપણને આપેલું છે મેરી પ્રિય પુસ્તક. તો મેરી પ્રિય પુસ્તક વિશે અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે નિબંધ આપણે દર્શાવેલો છે. તો આ નિબંધ તમે લખી શકો છો વિડીયો પોઝ કરીને, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. નંબર તમને આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને, સંપર્ક કરીને.
અથવા હોલી આઈ રે, તો હોલી આઈ રે નિબંધ પણ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલો છે. તો આ રીતે તમે નિબંધ પણ લખી શકો છો. અને અથવામાં આપણને ત્રીજો નિબંધ આપેલો છે મેરા દેશ, તો મેરા દેશ નિબંધ પણ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ વ્યવસ્થિત અને સરસ રીતે અહીંયા આપણે દર્શાવ્યો છે. તો આ રીતે આપણે મિત્રો તમે જોઈ શકો છો કે સમગ્ર જે સોલ્યુશન જે છે હિન્દી વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું તે આપણે બનાવેલું છે. આવી રીતે આપણે દરેક વિષયના જે વાર્ષિક પરીક્ષા 2024 છે ધોરણ 9ની, તેના માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની તમે પીડીએફ પણ મેળવી શકો છો. તે પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.